પણ ખરેખર સ્ત્રી છે ને એ શક્તિ છે. જો બેનો, તમારા જોક્સ કો એટલું નહીં, સ્ત્રી છે એ શક્તિ છે, પુરુષ છે એ સહન શક્તિ છે. હા, બાળકો છે એ યથાશક્તિ છે. હમણાં તો એક છોકરો, બેનો તમારા લગ્નનો આલ્બમ હતાડી દેવો, છોકરો હાથમાં ન આવે ધ્યાન રાખવું. એક બેનનો લગ્નનો આલ્બમ વીસ વર્ષ પહેલાનો, પંદર સત્તર વર્ષ પહેલાનો, તો એનો છોકરો નાનો ટેણીયો ને એ આલ્બમ જૂનો ખોલી આવ્યો ક્યાંકથી કબાટમાંથી. તો એ આલ્બમ જોયો ને એના મમ્મીના લગ્નનો, એ કે મમ્મી, એ કે આ શું છે? એની મમ્મી કે મારા લગ્નનો આલ્બમ છે. ક્યાંથી મળ્યો? તો કે કબાટમાંથી. તો કે હે મમ્મી, એ કે આ દરેક ફોટામાં તારી બાજુમાં ઉભો એ લાંબા વાળ વાળો કોણ છે? કાળિયો કાળિયો. એના મમ્મીએ એક લાફો માર્યો, એમ કેવાય લાંબા વાળ વાળો કોણ છે એમ? ઈ તારા પપ્પા છે. તો કે આ ઘરમાં ટાઈયો રખડે ઈ કોણ છે? પંદર વર્ષ પછી એટલો ફરક પડે, વાળ લાંબા હોય તો એ ટાઇલ થઈ જાય. મારા એક મિત્ર છે પ્રિતેશભાઈ કરીને, લંડન રહે. મને કે કમલેશભાઈ, તમારે ઇન્ડિયા કરતા અમારે લંડનમાં અહીંયા બધું જુદું. મેં કીધું તમારે ઇન્ડિયા એમ બોલમાં, તું અહીંની જ પ્રોડક્ટ છો. હા, અમુક અહીંથી બહાર જાય ને એટલે એમ કે તમારે ઇન્ડિયા ને અમારે ઇન્ડિયા. એ કે માં લંડનમાં બધું જુદું. મેં કીધું શું જુદું હોય લંડનમાં? એ કે અમારે અહીંયા લેડીઝો જો સિગરેટ પીવે, ચરસ પીવે, ગાંજો પીવે, દારૂ પીવે. મને કે અમારે અહીંયા લેડીઝ બધું પીવે. મેં કીધું અમારે અહીંયા ખાલી લોહી પીવે. હા, બાકી બીજું કાંઈ કોઈ દી પીવામાં આવે નહીં, લોહી ડાયરેક્ટ પીવામાં આવે. એક ભાઈ તો હોસ્પિટલે ગયા ને તો પતિ પત્નીનું બ્લડ ગ્રુપ ચેક કરાવ્યું, તો એને ઘરવાળીનું આનું ઓ પોઝિટિવ આવ્યું ને ઘરવાળીનું ઓ પોઝિટિવ આવ્યું. તો ડોક્ટરે પૂછ્યું ભાઈ બંને પતિ પત્નીનું એક જ ગ્રુપ કેમ છે? ઓલો કે સાહેબ આવી તે દૂધ પીવે છે. હા, એટલે બે એક જ આવવાનું લેવાનું છે, કાંઈ વાંધો નહીં. હા, અમારે પ્રોગ્રામમાં છે ને અહેમદભાઈ હતા, પદ્મશ્રી મળ્યો, એટલે મેં કીધું તો આ બધા હમણાં કલાકારોને પદ્મશ્રી મળે છે, એટલે ઓલા લોકો મેં આગળ ઉપર વાત મોકલી, ભાઈ બધા કલાકારને મોકલતા હોય તો અમે કલાકાર છીએ. તમને એક વાત કહી દઉં, કલાકાર આપણે એમ કહીએ ને કે નાનો અને મોટો, હંમેશા કલાકાર કોઈ દી નાનો મોટો ન હોય, કવર નાના મોટા હોય સાહેબ. હા વાહ, તમે એવી દાદ આપી છે, એમ થાય છે કે તમને આમ જો અહીં રોકાઈ જાવ. કલાકાર કોઈ દી નાનો મોટો ન હોય, કવર નાના મોટા હોય. અને સાહેબ ગીતાબેનનું તો દુનિયામાં બહુ મોટું નામ છે, અને અમે ઘણા આમ તો છેલ્લા લગભગ હવે કેટલા છેલ્લા એક વર્ષથી તો હું લગભગ મહિનામાં આઠ દસ દિવસ તો એવું હોય કે ગીતાબેન જોડે જ પ્રોગ્રામમાં હોય. અને સાહેબ હું તો બહુ ભણેલો નથી, પ્રજાપતિનો દીકરો છું અને પાંચ હાથ ચોપડી ભણ્યો છું. હું બહુ નિશાળે ન જતો, મારા પપ્પા મારી મારી નિશાળે મૂકી જતા, સાહેબ પગે લાગીને બપોરે ઘરે મૂકી જતા. પણ એટલું કહું કે આપ ભલે નો આવડે મન ગણિતનો ઘડિયો, પણ અનેક અનેક અક્ષર ઉકલે ઓલો રીજેજો રોકડિયો. સાહેબ સાત આઠ વર્ષથી ગુજરાતમાં લોકોને હસાવવાનું કામ કરું છું, એટલું કહું મેરા તો કોઈ બડા કારોબાર નહીં હૈ, લેકિન ઇસ નફરત કી નફરત કે બાજાર में छोटी सी मुस्कुराहट की दुकान है. ये नफरत के बाजार में छोटी सी मुस्कुराहट की दुकान है.
मेरी आंखों को आईना बनाया मैंने आपको हंसता हुआ चेहरा दिखाने के लिए, मेरी आंखों को आईना बनाया मैंने आपको हंसता हुआ चेहरा दिखाने के लिए। अरे इतना आसान नहीं खुद का तमाशा करना, कलेजा चाहिए औरों को हंसाने के लिए, કલેજા चाहिए औरों को હસે औरों को હસાને કે લીએ. બીજાને દાંત કઢાવવા ને એ સહેલી વાત નથી. અમે હાસ્ય કલાકારો દુનિયાને દાંત કઢાવીએ છીએ. જો કે રાહુલ ગાંધી અમારું કામ કરે છે. આ સંહિતા હાલે તોય હું બોલું છું, પણ અમે કલાકાર છીએ, અમારા માટે તો બધાય હરખા હોય સાહેબ. દરેક અમારા માટે મહાન છે. આમાંય મહાન વ્યક્તિઓ બેઠા છે, રાજકીય ક્ષેત્રના વ્યક્તિઓ બેઠા છે, પણ એટલું કહું છું સાહેબ કે ભગવા છાયા હૈ ઓર ભગવા છાયેગા. કેવું પડે એમ જ નથી હો. હવે તો હું ઘણી વાર કહું છું કે હવે પ્રચારની જરૂર નથી, ખાલી અમિતભાઈ ઘોડો લઈને આવે ને ગામે ગામ જઈને એમ કે બોલો કબૂલ. અને હવે મોદી સાહેબ આવશે ને જો આ ચૂંટણી પછી, એટલે આવી એક મિનિટ ઉભા રહો, હું લઈ લઉં. મોદી સાહેબને યાદ કર્યા છે. આમ મોદી સાહેબને મારે ઘર જવા સંબંધ, એનો રોજ ફોન આવે, મારી પાસે ટાઈમ ન હોય એટલો બધો, પ્રોગ્રામ જ એટલા હોય. મોદી સાહેબ હવે આવશે ને એટલે શું કહે છે ખબર? મારા ગુજરાતના યુવાનો બે હજાર ચોવીસમાં સાઉથ આફ્રિકા જાય અને સાઉથ આફ્રિકાથી સુકન્યા યોજના લાવી અને મારા ગુજરાતના વાંઢા યુવાનોને પરણાવી દેવામાં આવશે. હું વાંઢાઓને જોઉં છું તો મને વેદના થાય છે બહેનો ભાઈ. આવો આનંદ છે સાહેબ. અમે તો કોઈ પક્ષના માણસ નથી, પણ એટલું સો ટકા કહીએ સાહેબ કે જેણે મારા દેશના ભગવાને રંગ રાખ્યો હોય, જેણે ભગવાને જાળવ્યો હોય સાહેબ, એ બાકી તમને ગમે અને મત આપો અને મોજ કરો, પણ આ રાષ્ટ્ર છે, આ ભારત દેશ છે. અને આપણે વિકાસ કર્યો, વિકાસ કર્યો, વિકાસની વાત થઈ. આજ ઇન્સ્ટાગ્રામમાં ન્યૂઝ જોયા, એકસો ચુમ્માલીસ કરોડે પગ્યા આપણે. આ વિકાસમાં મારું કંઈ યોગદાન નથી. ખરેખર ચારસો ચાલીસ વોલ્ટનો જોક હતો. પણ આજે મેં ઇન્સ્ટાગ્રામમાં જોયું કે એકસો ચુમ્માલીસે પહોંચ્યા અને વિશ્વનો સૌથી મોટો ભારત દેશ બન્યો છે. અને આ દેશનો વિકાસ કરવો હોય ને સાહેબ તો ચારસો વર્ષમાં ન થાય, થોડોક ટાઈમ તો લાગે, કારણ કે એકસો ચુમ્માલીસ કરોડ ભાઈ અને વધતા જ જાય, વધતા જ જાય છે. એટલી ભગવાનની દયા છે. ત્યારે આ દેશની અંદર એવા રાષ્ટ્રપુરુષો થયા છે. આ દેશમાં ભગવાન રામ જેવો આપણને ભગવાન મળ્યો. દુનિયા આખી કોઈ ગૌરવ લેતા હોય તો તમને છાતી ઉપર હાથ રાખીને કહું કે ભારતીયો વધારે ગૌરવ લેજો, કારણ કે આખી દુનિયા આવીને ભારત દેશને લૂંટી ગઈ, પણ આપણો ભગવાન સાહેબ વાલીને મારી અને કિષ્કિંધાની નગરી છે એ ભગવાન રામે સુગ્રીવને આપી દીધી, અને રાવણને મારી અને લંકાની નગરી વિભીષણને આપી દીધી. આખી દુનિયા આવીને મારા ભારત દેશનું સોનું લૂંટી ગઈ, પણ મારા ભારત દેશને ભગવાન રામ એવો ભગવાન મળ્યો કે હોનાની લંકા મળે તો એના ભાઈને આપી દે. સાહેબ અમને આવો ભગવાન મળ્યો છે, આવો ભગવાન દુનિયામાં કોઈને નથી મળ્યો. મોરપૂંછમાં રંગ પૂરાઈ પૂરનારો મારો રામ છે, અને સૌના જુદા ઘાટ ઘડ્યા એ ઘડનારો મારો રામ છે. વગર થાંભલે મંડપ ખોડ્યા એ ચિત્રીન ચંદ્રમા ચોડ્યા એ તેજ ભરેલા સૂર્ય ચંદ્રમાં ઝબકારો મારો રામ છે. અને કાચા કુમ સમી છે કાયા, મરણ લગી છૂટે નહીં માયા. રામ રમતના સૌ રમકડા ઈ રમાડનારો મારો રામ છે, ઈ રમાડનારો મારો રામ છે. હવે શું ભજીયા આવ્યા શું આવ્યું?
પાપડી આવી ને પાપડી, શેણાના લોટ ને અમારા ઘર જેવા સંબંધ છે. હમણાં મને એપેન્ડિક્સ થયું તો ઓપરેશન કર્યું, દોઢ કિલો શેણાનો લોટ નીકળ્યો. ડોક્ટર મને કે નીકળ્યા ગાંઠિયા ફાફડા છે. ઠીક છે, તમને આનંદ કરાયો. પરિવાર આપની સમક્ષ બેન આવે છે, ગીતાબેન, અને આપ એટલા જ શાંતિ જાળવજો. શું ચાલુ રાખું? હા હા, કાંઈ વાંધો નહીં, ચાલુ. મારે લબર જેવું હોય, ખેંચ લાંબુ થાય, મૂકી ટૂંકું થાય, કાંઈ વાંધો નહીં. નાસ્તામાં ડિસ્ટર્બ એટલે નાસ્તો કરજો ને મને સાંભળજો, પછી મારું ઇન્ટરવ્યુ છે. આમ તો ઘણા ઘણા ઇન્ટરવ્યુ આવ્યા, પણ ઘરે ઇન્ટરવ્યુ ચાલુ હોય ને ત્યારે એટલી બીક લાગે, એવા એવા ગુગલી આવે, કેમ મોડું થયું, સાડા ચારે પ્રોગ્રામમાં કેમ આયા, લાઈવ તો અઢી વાગે પૂરું થઈ ગયું તું. અમારે છે દેવના દીધેલા હો. હા, તે દેવના દીધેલા જ કહેવાય ને, વારો આવે ને આવે. બાકી પૂછો ઘણા પિસ્તાળીએ પોગી ગયા, સંઘમાં નથી મેળવતો. આ દીકરીઓનું દૂધપાતી કરી એના પરિણામ છે. બેન બેઠા એટલે મને કહેતા આનંદ થાય. સાહેબ, આમ આમાં કેટલા વ્યક્તિ એવા છે કે જેના ઘરે દીકરી છે? જરાક હાથ ઊંચો કરજો ગાંઠિયા મૂકી. વાહ, કેમેરો મારજો. કેટલા વ્યક્તિ એવા છે કે જેના ઘરે દીકરી હોય? છેક સુધી તમે ભાગશાળી છો સાહેબ. આ દુનિયાની દરેક દીકરી એટલી ભાગશાળી છે કે જેના ભાગમાં બાપ છે, પણ આ દુનિયાના દરેક બાપ એટલા ભાગશાળી નથી હોતા કે જેના ભાગમાં દીકરી હોય. સાહેબ, દીકરી તો નસીબદારને મળે છે. હે, અને બહેનો, તમને ખાસ વિનંતી કહું કે એક દીકરી હોય ને બે દીકરી હોય, અને કદાચ સાસુ એમ કહે ને કે પથરો જણ્યો, તો એક લોક સાહિત્યકાર કમલેશ પ્રજાપતિ તરીકે નહીં, તમારા ભાઈ તરીકે કહું, તમારા ઘરે એક દીકરી કે બે દીકરી કે ત્રીજી દીકરીનો જન્મ થાય ને તો એનું ગૌરવ લેજો. દીકરીને ક્યારેય ઉદરમાં મારતા નહીં, કારણ કે આ દેશના જેટલા મહાન દીકરાઓને જન્મ આપ્યો ને એ દીકરીઓએ જન્મ આપ્યો છે, દીકરીઓએ જન્મ આપ્યો. અને એવું સાંભળ્યું છે અમુક સાસુના મોઢે, બીજી દીકરી આવે એટલે વહુને મેણો મારે કે અમારી દીકરીએ બીજો પથરો જણ્યો, તો એ સાસુમાન મારે એટલું કેવું છે કે તો તમે પથરો જ છો ને. જો તમને દીકરી પથરો લાગતી હોય તો તમે પથરો છો સાહેબ. દીકરી તો ભાગશાળીના ઘરમાં હોય. દીકરાને કાંઈ, દીકરા પાસે કાંઈ તમે મગાવજો, કોણી મારશે. પણ આપણે આપણા ગુજરાત ભારતમાં એવી દીકરીઓને, એમાંય ગીતાબેને પોતાના કંઠ થકી વિશ્વમાં નામના મેળવી છે, ત્યારે કહેવાનું મન થાય કે ખુશ્બુ હૈ બાગ કી ઓર રંગો કી પહેચાન, જિસ ઘર મેં બેટી નહીં વો ઘર તો રેગિસ્તાન, જિસ ઘર મેં બેટી નહીં વો ઘર તો રેગિસ્તાન. એ દીકરી છે એ કરુણાની મૂર્તિ છે. આ ગાંઠ ચાલુ રાખો તમે તાર, ફટાફટ તમે નાસ્તો કરી લેજો. મરચા આવ્યા છે. વાહ, પેલો એવો ડાયરો છે કે ચાલુમાં નાસ્તો મળ્યો અને અમર કલાકારો ન મળે. ફાફડી છે ને, આમાં શું મને હરણાઈ વગાડતા ને આંબલી ન દેખાડાય, મને મોઢામાં પાણી આવે. શેણાનો લોટ જો ને એટલે મોઢામાં પાણી આવે. હા, ખાતા ખાતા મારી વાતોમાં તાળીયું પડે છે ભાઈ. તમે આ બધા પછી રીલું આવશે આની. અને આ આ લોકોનું હું એક તો પગે લાગુ, એવું એવું ટાઇટલ બનાવે. જુઓ, એવું તો કમલેશ પ્રજાપતિ શું બોલ્યા કે લોકો ગોટો વરી ગયા.
જો ગીતાબેન ગુસ્સે થયા, લે એલા ભાઈ નથી એવું ટાઇટલ બનાવે આ લોકો. મેં યુટ્યુબમાં જોયું છે યાર. હમણાં આ પ્રોગ્રામમાં ગેટમાં એક છોકરો કહેતો મને કે અંકલ કમલેશ પ્રજાપતિ, તો કે હા. મેં કેમ ઓળખી ગયો? મને કે અંકલ મેં તમને યુટ્યુબમાં જોયા હતા. મેં કે અત્યાર સુધી સાયકલની ટ્યુબમાં હતો. આ પ્રગતિ થઈ એટલે આપણે યુટ્યુબમાં આવ્યા અને યુટ્યુબમાં અમને ઘણા સાંભળે છે, એ ભગવાનની દયા છે. બાકી ભાડાની સાયકલો ફેરવી. અને હું હીરા ગયો હતો સાહેબ, મેં ઘાટ બહુ કર્યો, હજી મારે ઘેર હીરા પડ્યા. આ ઘાટિયા હોય ને સમજી શકે. અમદાવાદ ડાયમંડ એસોસિએશનનો પ્રોગ્રામ હતો, મેં પ્રોગ્રામમાં કીધું કે મારી ઘરે હજી હીરા પડ્યા એમ, ઓલા ફેરવેલા હો. એ ખોટા કામ આપણે કરવા નથી. બાકી આમ જો કોઈનું પાંચું ન આવે એટલું કરી ગયા. મેં ઘાટમાં મેં મેં ઘાટ કરેલો, ઘાટિયો હતો હું, અને ઘાટિયાને એકસો પાંત્રીસ નો માવો બહુ ફાવે. હા, માવો છે ને આપણા માટે અમૃત છે. એક જણો માવો સોળતો હતો, માવો ફાકી બરોબર ચડાવી ગલોફે, તે ભગવાન પ્રસન્ન થયા. એ કે માગી લે માગી લે. તો કે ભગવાન ઘડીક મોજ ચડી છે, કાંઈ માગવું નથી. ભગવાનને એમ છું માગવાનું કોણ હામો ના પડે, આવો ભક્ત મને કોઈ મળતો નથી. તે માવો ચડાવ્યો તો ભગવાન કે લે અમૃત આપું. એ કે ભગવાન કલાક પછી આવો ને અમૃત પી જાઉં તો માવાની મજા બગડી જાય. હા, બહેનોને વિનંતી કરું કે તમારા ઘરે તમારા પતિદેવ વ્યસન કરે ને તો તમારે શું કરવાનું ખબર? આમ જો બહુ માવા ખાતા હોય ને દાંત છે એ ગટરના ગલોફા જેવા થઈ ગયા હોય તો ઘરે કોઈ ન હોય ને તો એમ કહેવાનું, હા સિસકારો છે ને એવો મોબાઈલ છે. આમ તમે જુઓ પાંચ હજાર બહેનો બેઠીને પાંચ હજાર સાત હજાર દસ હજાર ભાઈઓ બેઠા, પણ આમાંથી એક જણો ઊભો થઈને એમ કે એક બેન એમ કે ત્યાં તો એનો ટાવર પકડાય, મને કીધું, એનો જ ઘૂઘો ઊભો થાય, કારણ કે સિસકારો બધા સાંભળ્યો હોય, પણ એક બેન ઊભા થઈને એમ કે હા, અને એક પુરુષ આમાંથી ઊભો થઈને એમ કે લે સાંભળ્યું, એટલે સાંભળ્યું બધી હોય, પણ એના ઘરના હોય એ જ ઊભા થાય, કારણ કે આ સિસકારો બહુ જબરો છે. એક સોસાયટીમાં રાતે સાડા ત્રણ વાગે અવાજ આવ્યો, તે એ બેન જાગી ગયા ને ઘરવાળાને કે જાગો, સોસાયટી મિટિંગ થઈ. ઓલો કે સાડા ત્રણે એની મિટિંગ થાય? એ કે જાવ તો ખરો, દેકારો થયો, ચેરમેન ને સેક્રેટરી ને સભ્ય ને બધા સોસાયટી ભેગા થયા. તે ઓલો ઊંઘમાંથી જાગ્યો, સાડા ત્રણે હુવા દેતી નથી. તે સોસાયટીમાં ગયો ને તે વાત હાલતી હતી. હવે પ્રોબ્લેમ એવો હતો કે સોસાયટીની પાણીની પાઇપલાઇનમાં કોઈ કંપનીનું ઝેરી કેમિકલ ભળી ગયું. એટલે સોસાયટીના પ્રમુખ અને ચેરમેને એવું કીધું કે ભાઈ સાડા ત્રણે રાતે મિટિંગ એટલે બોલાવી છે કે આપણી સોસાયટીની જે પાણીની પાઇપલાઇન જે છે એમાં કોઈ કંપનીનું ઝેરી કેમિકલ ભળી ગયું છે, એટલે કોઈએ પાણી પીવું નહીં, આટલું ઘરે જઈને કહી દેજો. તે ઓલો પોણા ચાર આવ્યો ઊંઘમાં, આવીને હુઈ ગયો સીધો બેડ ઉપર. તેને ઘરવાળી કે કયો તો ખરા હું મિટિંગ હતી? એ કે કાંઈ મિટિંગ નહોતી, પાણી પીને હુઈ જા. કેવો કંટાળ્યો હોય છે બોલો. હમણાં તો એક ભાઈ લંડન થી કૂતરું લાવ્યા. કેવું કૂતરું ખબર? ઓલું ધોળું ધોળું રૂસડા વાળું આવે ને, આમ તકિયા જેવું, આમ ડાઘિયા તકિયા જેવું, ધોળું ધોળું રૂના તકિયા જેવું કૂતરું લાવ્યો લંડન થી. એને ઘરવાળાને કે લે સ્વીટી, તારા હાટમાં સરસ મજાનું ધોળું કૂતરું લાવ્યો. એને ઘરવાળી એટલી રાજી થઈ ગઈ તો વાલી કરવા મળે, એને ઘરવાળો કે ઉતાવળ કરીમાં, એનું મોઢું તો ઓલી બાજુ છે.
જુઓ બેનજા વાળા ગોટો વળી ગયા. ઉતાવળ ન કરવી, ઉતાવળ માણસને મારી નાખે. જિંદગીમાં હંમેશા કોઈ પણ વસ્તુ ધીરજથી શાંતિ રાખવી. હા, હમણાં તો એક બેન એને ઘરવાળાને કીધું કે હે પતિદેવ, અમારે બાયું ગુજરી જાય, સ્ત્રીઓ ગુજરી જાય અને એ ઉપર સ્વર્ગમાં જાય તો ન્યા એને શું મળે? તો ઓલા ભાઈ કે તમારે લેડીસો ગુજરી જાય ને તો તમને ત્યાં ઉપર વાંદરું મળે. તો ઓલા બેન કે તમારે પુરુષોને, તો કે અમારે પુરુષો ગુજરી જાય ને ઉપર સ્વર્ગમાં જાય ને તો અમને ત્યાં અપ્સરા મળે, અપ્સરા. તે ઓલા બેન કે તમારે પુરુષોને કેવું સારું, અહીંયા અપસરા અને ત્યાંય અપસરા, અને અમારે ન્યાય વાંદરું. જો આઈનું હું નહોતો બોલ્યો તોય કેટલી રાજી થયું બધી બાઈઓ. અંદરથી તો બધાના વરત ફેળ્યા નહીં હોય હો. બેન મને તો કેવા કેવા હારા હારા માગા આવતા હતા, લે એમાં આ અટવાઈ ગયો બિચારો. અને લગન લગન છે. અને જો તમને યુવાન મિત્રો જેટલા બાકી હોય એને કહું સાહેબ, પ્રેમના ગીતો અમે કલાકારો ગાતા હોય, પ્રેમની વાત કરતા હોય, પણ પ્રેમ એકને કરો, ટેકને કરો, પ્રેમ નેકને કરો. નથી મંદિરનો પ્રસાદ કે મન ફાવે ત્યાં ધરો. હા, હમણાં તો આ ચૌદ ફેબ્રુઆરી ગઈ ને બે મહિના પહેલા, કેવા day, teddy day, chocolate day, rose day, પછી ડે જ ડે. હા, એવા એવા ડે આવે છે. પણ એટલું કહું કે ભારતના જે પણ સંસ્કૃતિના આપણા તહેવારો આવે, એક તમે સાહેબ કોઈ પણ તહેવાર ઉજવો, ગમે એવી પાર્ટી કરો, ગમે એટલો આનંદ કરો, એની ના નથી, પણ આ એવો સમજદાર અને સજ્જન વર્ગ મળ્યો છે એટલે કહું કે એક રામનવમી આવે, આ ચૈત્રી નવરાત્રી હમણાં જ ગઈ બે ત્રણ દિવસ પહેલા, અને એક ગોકુળ આઠમ આવે. બેનો તમે કહું તમારા ઘરે દીકરો હોય, ભગવાનની કૃપાથી બાળક હોય, આ ભારત દેશનું સાહેબ બાળક કેવું છે, આ બધા ધ્યાનથી સાંભળો એટલે બોલવાની મજા આવે છે કે ભારત દેશનું બાળક કેવું છે. એક ગરીબમાં ઝૂંપડામાં રહીને મજૂરી કરતી હોય તોય ભલે, અને સાહેબ ધીરુભાઈના ઘરેથી, દીકરા મુકેશભાઈના ઘરેથી, જે હું નામ હોય ભૂલી ગયો, એ અનંત, અનંત નાનો હોય અને અનંતના માથા ઉપર મોરપીસ બાંધો તો અનંત કાનુડો લાગે, અને આપણું ગરીબનું બાળક રમતું હોય એના માથે મોરપીસ બાંધો તો એ કાનુડો જ લાગે. આ દેશની કૃષ્ણની પરંપરા, કૃષ્ણ દેશને કેટલો વાલો છે, કૃષ્ણ આ દેશમાં કેટલો હૃદયમાં રમે છે કે એક ગરીબ બાળકને એક મજૂરણ માં એને મોરપીસ બાંધે એટલે એ કાનુડો જ લાગે. અને એક અમીર માણસ હોય અને એને માથે એના દીકરાને કોઈ મોરપીસ બાંધે તો એ કાનુડો જ લાગે. સાહેબ, એક ભગવાન કૃષ્ણ અને ભગવાન રામ ભારત દેશને આ ભગવાન મળ્યા છે ને, આવા દુનિયાને ભગવાન કોઈ દી નથી મળ્યા. અને ભગવાન કૃષ્ણની વાત કરું ને તો ડોક્ટર રોનાલ્ડો હેનરી નિક્સન સાહેબ, બ્રિટનનો વિશ્વયુદ્ધ લડેલો વ્યક્તિ. વાત બહુ લાંબી છે, સાહિત્યની વાત કરવાનો સમય નથી, પણ આ દેશના યુવાનોને એટલું કહેવું છે કે તમે વિદેશના કલ્ચરને ફોલો કરો છો ને, તો તમને એટલું કહી દઉં કે કેમ્બ્રિજમાં ટોપર કરેલો વ્યક્તિ, કેમ્બ્રિજ યુનિવર્સિટી છે લંડનની, એમાં કેમ્બ્રિજમાં પ્રોફેસર રહેલ વ્યક્તિ અને બ્રિટન તરફથી પહેલું વિશ્વયુદ્ધ લડેલ વ્યક્તિ. એક બસો વર્ષ પહેલા દેશ જ્યારે અંગ્રેજોનો ગુલામ હતો અને ત્યારે એક ટ્રેનમાં એક મહિલા પોતે મુસાફરી કરે છે. વિદેશની મહિલા ભારત દેશ કેવો છે, ભારત દેશમાં અંગ્રેજો કેવી શાસન કરે છે એ જોવા માટે, અને એ મહિલા ટ્રેનમાં આવી તો ટ્રેનમાં એણે જોયું ને, ટ્રેનમાં મુસાફરી કરતી હતી ભારતમાં, તો એની બાજુની સીટમાં એક જોયું તો એક સંન્યાસી હતા, એણે ભગવો પહેર્યો. તો બે જ મિનિટની વાત છે, પણ મારો ને તમારો ભગવાન કેવો છે, આપણને કેવો ભગવાન મળ્યો ને એની વાત છે સાહેબ. એ સંન્યાસી પોતે ફોરેનર હતા. સંન્યાસી જે છે એ આપણી ભાષામાં આપણે ભૂરિયા કહી, એ ભૂરિયા સાધુ હતા, ફોરેનર હતા, અને એણે ભારતનો ભગવો પહેર્યો હતો. અને એ લેડીઝ હતી બ્રિટનની, એણે એ સંન્યાસીને એટલું પૂછ્યું કે મને લાગે છે કે તમે ભણેલા નથી. અને ત્યારે એ સંન્યાસીએ એટલું કીધું કે મેડમ, હું લંડનની કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં પ્રોફેસર હતો. એ ભૂરા સંન્યાસીએ કીધું કે હું કેમ્બ્રિજમાં પ્રોફેસર હતો. તો મહિલાએ કીધું કે તમે આટલા ભણેલા છો તો તમને તમારા દેશ ઉપર પ્રેમ નહીં હોય. અને ત્યારે એ સંન્યાસીએ એટલું કીધું કે બેન, બ્રિટન તરફથી પહેલું વિશ્વયુદ્ધમાં ફાઇટર પ્લેનનો હું પાયલોટ હતો. આટલું કીધું ને ત્યારે વિદેશી મહિલાએ એટલું કીધું તો ભારત દેશ જેવા ગરીબ દેશના ગુલામ આપણે બનાવ્યો છે, તો તમે આ દેશના સાધુ શું કામ બની ગયા? તમે ભણેલાય છો અને તમારા દેશ પ્રેમય છે, તો મને એક વાતનો જવાબ આપો કે તમે ભારતનો ભગવો શું કામ પહેરો બ્રિટિશર હોવા છતાં? અને ત્યારે એ સંન્યાસી એક નાનકડી એવી પેટી કાઢી અને એ પેટી ખોલી અને ભગવાન કૃષ્ણની મૂર્તિ કાઢીને વિદેશી મહિલાને એટલું કીધું હતું કે બેન, મને દુનિયામાં ભારત જેવો ભગવાન નથી મળ્યો, મને કૃષ્ણ જેવો ક્યાંય ભગવાન નથી મળ્યો, એટલા માટે થઈ અને હું ભારતનો સંન્યાસી બની ગયો. અને આ સંન્યાસીનું નામ યોગી કૃષ્ણ પ્રેમ અને એનું પૂર્વાશ્રમનું નામ હતું ડોક્ટર રોનાલ્ડ હેનરી નિક્સન. બ્રિટનની કેમ્બ્રિજમાં ટોપર થઈ અને કૃષ્ણની ભક્તિ કરે. અને આપણે સાહેબ સાહેબ તમને કહું, થર્ટી ફર્સ્ટ ઉજવવા જાય. अभी सांस दिल में फसाने बहुत है, अभी जिंदगी जीने के बहाने बहुत है, गहरे गैरों की दहलीज पे भीख न मांगो यारो, अभी मेरे भारत में खजाने बहुत है, अभी मेरे भारत में खजाने बहुत है। તમે તમામ તહેવારો ઉજવો, પણ આવી જ્યારે બજરંગદાસ બાપા ટ્રસ્ટ આવી રામનવમીનો તહેવાર અને આવા ચૌદમો પાટોત્સવ ઉજવતા હોય ત્યારે તમામ ટ્રસ્ટના સભ્યોને હું સાહેબ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. વખાણ નથી કરતો, પણ ટ્રસ્ટના જેટલા સભ્યો છો, હોજીવાલા વિસ્તાર, આ સચિન વિસ્તારમાં જેટલા તમે બિઝનેસમેનો છો, એટલું કહું છું કે ભગવાન રામ તમને નખમાંય રોગ ન રહેવા દે, તમને ખૂબ પ્રગતિ કરાવે કે આવા ધર્મના રૂડા કામ કરતા રહો અને આ દેશની સંસ્કૃતિને આગળ વધારતા રહો, એવી આપ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપની ફરીવાર એકવાર એવી જોરદાર દાદ સાથે વિનંતી કરું.
હજી બે મિનિટ. ઓહો, હા હા, કાંઈ વાંધો નહીં. એ હા, લાંબુ તો અમારા ગામ મેં કીધું મોઢે જ હોય બધું, લાંબુ કરી લાંબુ થાય. દાણું પ્રોગ્રામ હતો ને દાણું, તો હું સાડા ત્રણ કલાક બોલ્યો. તો સ્ટેજ ઉપરથી બોલીને ઉતર્યો ને તો એક માજી મારા માથે હાથ મૂકીને રોવા મળ્યા કે બેટા આટલું બધું ન બોલવું. મેં કીધું બા તમે કેમ રોવા મળ્યા? એ કે તું સાડા ત્રણ કલાક બોલ્યો ને એટલે મને રોવાઈ ગયું. મેં કીધું બા હું સાડા ત્રણ કલાક બોલ્યો એમાં તમને કેમ રોવાઈ ગયું? એ કે અમારા ભેંસનો પાડો અઢી કલાક ગાંગરો ને તે મરી ગયો હતો. અમારા સ્ટેજ ઉપર બેને એટલા દાંત કાઢે, કલાકારો એટલા આનંદ કરે, તમે એટલા આનંદ કરો એટલે મજા આવે. એટલે આમાં આવું છે સાહેબ, મેં કીધું એમ હંમેશા દુનિયાને આનંદ કરાવવો, કારણ કે આ દુનિયા એકબીજાને દુખી કરે છે, પણ અમે કલાકારોને અમને એવી પરમાત્માએ કૃપા કરી અમારા ઉપર કે અમે દાંત કઢાવી લોકોને હસાવી. પૈસા જ બધા લે છે ને પૈસા વગર કાંઈ ન થાય. અને આપણા પ્રોગ્રામ હોય બેન ઘણા નથી કહેતા કે આ કલાકારો કેટલા બધા રૂપિયા લે છે, એવું તો ચાલ્યા જ કરે, જગત છે હવે. પણ બધા નથી કહેતા કલાકારો પૈસા બહુ લે. હવે તમને હું એક વસ્તુ કહું કે પૈસા તો લેવા પડે. આ આ ગઈ રાતે હું ક્યાં માધુપુર પ્રોગ્રામ હતો, સાતસો કિલોમીટર ત્યાં કાપીને અહીં આવ્યા. એ તમને કહું કેટલા કેટલા આપણા પાછા રસ્તા હથેળી જેવા છે બધા. પણ આ જે મુસાફરી કરીએ છીએ સાહેબ, એકસો ચાલીસની સ્પીડે હાલીએ છીએ, એમાં અમારો કંઈક પરિવાર છે, ક્યારે ક્યાં ઝપટે ચડી જાય કાંઈ નક્કી નહીં. પણ ભગવાન રામની એટલી કૃપા છે સાહેબ કે હજી સુધી ગુજરાતમાં એવા સમાચાર સાહેબ મારી પાંત્રીસ વર્ષની ઉંમરમાં મેં નથી સાંભળ્યા. કલાકારો જેટલું ટ્રાવેલિંગ કોઈ નહીં કરતા હોય. આ મહિનાનું આઠ હજાર કિલોમીટરનું ખાલી મારે ટ્રાવેલિંગ છે, બેનનું તો જુદું હો, આઠ હજાર કિલોમીટરનું ટ્રાવેલિંગ છે. પણ સાહેબ પાંત્રીસ વર્ષની મારી ઉંમર થઈ, આઠ દસ વર્ષથી આ સ્ટેજની દુનિયામાં છું, પણ તમે ક્યાં એવા સમાચાર સાંભળ્યા હોય તો મને કહેજો કે કલાકાર એક્સિડન્ટમાં ગુજરી ગયો, તમને આવું જોવા નહીં મળે છે. કારણ રામના ગુણગાન ગાઈ લોકોને રાજી કરવાનું કામ કરી, ઘરના રાજી નથી રહેતા, ગામને રાજી રાખીએ છીએ. પણ એ બધી કૃપા છે, આપના આશીર્વાદ હોય ત્યારે, આપની આ ચાહના છે ત્યારે ખૂબ એવો જ્યારે આપણને અહીંયા મજા આવી, આનંદ આવ્યો છે ત્યારે કાર્યક્રમમાં આપ બધા વાહ ફ્રૂટ ફ્રૂટ આવ્યું બોલો, કેટલું તમે અમને હાચવો છો, કેટલા સરસ સાહેબ આ ગાડલા નાખ્યા, પાંચ ફૂટનું ટેજ, ઘેરે અમે ટુવાલ પહેરીને હાથે ટાંકા ભરીએ. અને હું કહી દઉં છું ને બીજા કોઈ કહેતા નથી, બાકી તો એક જણો મેળામાં ગયો ને, મેળામાં તો એની પત્ની ખોવાઈ ગઈ, બહુ ભાગશાળી. ખાઈ લ્યો ખાઈ લ્યો. ઓર સાઉન્ડ વાળા ભાઈ, સાઉન્ડ વાળા ભાઈ છે અમારા મિત્ર અમદાવાદમાં, તમારા નામે નામ જ છે, એને ઘેરે દીકરો આવ્યો ભાઈ, દીકરો ભગવાનની કૃપા, રાજી છે તો હું દીકરો રમાડવા ગયો. આપણે જઈએ ને જબલું લઈને જાય, એ બધું રિવાજ હોય, એટલે ફેમિલી પારિવારિક સંબંધ એટલે જવું પડે ને. એટલે એનું નામ ભાવેશભાઈ. મેં ભાવેશભાઈ દીકરો આવ્યો, ભગવાનની કૃપા, કેમ આમ આમ હોજો છે ને? મને કે ભાઈ હોજો છે, રોતો નથી, બહુ ડાયો છે, પણ મને કે ભાઈ એક વસ્તુ આમ દાંત કાઢ્યા જેવી છે. મેં કે શું છે? મને કે રાત આખી જાગે ને સવારે હુઈ જાય.
પછી ખબર પડી કે આ સંસ્કારો અંદરથી આવે છે સાહેબ. આ આ ઘણા નથી કહેતા, એક જગ્યાએ દવાખાનામાં છોકરાનો જન્મ થયો તે નસનો નસની જન્મતા વીંટી કાઢી ગયો, ખિસ્સા કાતરનો છોકરો હતો. એટલે સાહેબ સંસ્કારો હંમેશા તમારામાં આવતા જ હોય છે. એટલે તમને વ્યસન કરવા ના હું કામ પાડું? તમે આ બીડી પીવો, માવો ખાવ, આ દુનિયાનો દરેક પુરુષ કોઈ પણ વ્યસન કરે, તમે માવો ખાવ સાહેબ, તમને માવો ગમે છે, પણ એટલો જવાબ દેજો કે તમારો દીકરો તમારી સામે બાર વર્ષનો માવો સોળા તો લે પપ્પા લે બનાવું લ્યો, તો તમે એને બે ધોલ મારશો. હું કામ? તમને ફાવી ગયું છે પણ એ ગમતું નથી. તમે બીડી પીવો, તમારો છોકરો તમારી સામે બીડી પીવો તો એક ભાઈ એના છોકરાને કીધું, બેટા હવે તું દસમામાં આવ્યો, પપ્પા દીકરા જેવો સંબંધ ન રખાય, તું પપ્પા પપ્પા કરે તો એકચ્યુઅલી તું મને અમુક વાત કહી ના શકે, તું ડિપ્રેશનમાં આવી જાય, એટલે તારે મને પપ્પા નહીં કહેવાનું, તારે મને મિત્ર માનવાનું. મિત્ર. અમુક છોકરાને આવું ન કહેવાય. એના બાપે કીધું મને મિત્ર માનવાનું. બોલ બેટા કેમ મૂંઝાઈ ગયો છો? તે છોકરો બોલ્યો, હા તારા ભાભી એપલનો મોબાઈલ માગે. એક અડબોટની નાખી ફડાક દઈને, આને ભાઈબંધ ન કહેવાય. આને અત્યારે આ બેનો તમારા છોકરા છે કેટલા ભાગશાળી, એને રીંગણાનું શાક ન ભાવે તો તમે દૂધીનું બનાવી દો, એને દૂધીનું ન ભાવે તો તમે મેગી બનાવી દો, એને મેગી ન ભાવે તો તમે કુરકુરે લાવી દો. એ અમે નાના હતા, એ રીંગણાનું શાક ખા નથી ભાવતું, તારા બાપની જેવો છો હાઢોડીનો, તારા બાપની જેમ નોખું નોખું જ ભાવે. અમે ત્રણ ત્રણ ટપરમાં ખાતા, રીંગણાનું શાક ખાતા. હા, અત્યારનું છોકરું પાંચ વર્ષનું હોય, રમતા રમતા પડી જાય, ગોઠણમાં વાગે, ત્યાં તો એની મમ્મી આવે, માલું લાલુ માલું લાલુ ને વાગી ગયું છે, એને તરત બેન્ડેડ લગાડી દે, આયોડિન ઓલું લગાડી દે અને પોતું મારી દે. આપણે નાના હતા, રમતા રમતા પડે ને ઢપ દે, ફેરવીને બે નાખે, તારા બાપનું સોલાવા અહીંયા ગયો તો, તારા બાપનું સોલાવા અહીંયા ગયો તો. આપણને ખબર ન પડે માર ખાવા ગયા તા ખોરાવા ગયા તા. પડી જાય ઉપરથી મારે. અત્યારનો જમાનો બહુ સારો છે. અને તમે એમ કહો કે અત્યારના છોકરા તોફાની, અમે જેવા તોફાન કર્યા એવા અત્યારના છોકરાએ તોફાન નથી કર્યા. આજથી વીસ વર્ષ પહેલા કાઠિયાવાડમાં રૂ ભરવા માટે, રૂનો કપાસ કપાસ લેવા માટે વેપારી ખટારો લઈને આવતા. અમે નાના નાના હતા, ખટારો ગામમાં આવે ત્યારે ખટારામાં હવા હોય, ખટારો બરોબર ભરાય ને આખો માથે તમને કામ ઉથરટી કે સારે ટાયર વાહેલા આગલામાં. આવું આપણું બાળપણ હતું સાહેબ. પણ પેલાનું બાળપણ ક્યાંક એ પેલાની રમત એવી હતી, કબડ્ડી. ટાયર બહુ હાંક્યા રાજદૂતના. હા, રાજદૂતના ટાયર બહુ. અમુક અમુક તો રાજદૂત પાછા ઓલા ડીઆઈ એન્જિનની જેમ સંશોધન કર્યા તો સાહેબ પેટ્રોલમાંથી કેરોસીનની ટાંકીઓ બનાવી હતી ઘણાએ. મેં જોયેલું, અમારે મારા બાપુને મારા બાપુજીની ટાંકી બનાવેલી એણે, તે આમ ઉપર તમને કહો પેટ્રોલ હોય અને હેઠે નાની ટાંકી બનાવી કેરોસીનની. તો એક ડોક્ટર જોઈ ગયા, આ સારું કહેવાય, રેશન કાર્ડ ઉપર રાજદૂત ચાલે.
તે ડોક્ટરે શું કર્યું, જૂના જમાનાનો જોક છે, તે ડોક્ટરે કીધું કે રેશન કાર્ડ ઉપર રાજદૂત ચાલે, તો ડોક્ટર બહુ બુદ્ધિશાળી, તો એણે શું કર્યું, ઉપર કેરોસીનની ટાંકી હતી ને એને અલગથી ખર્ચો કરી નાની પેટ્રોલની ટાંકી ન બનાવી, એની પાસે જૂના ખાલી ઇન્જેક્શન પડ્યા હતા, તે ઇન્જેક્શન પેટ્રોલના ભરીને ટેકડી મૂકી દે અને કેરોસીનનો કાક બંધ કરી અને નળીમાં સીધે સીધું પેટ્રોલનું ઇન્જેક્શન મારી દે અને ગાડી ઝાડ થાય એકસો વીહે હાલે હો, અને ક્યારે પેટ્રોલ બંધ થઈ જાય ને કેરોસીન ચાલુ થઈ ગયું એ રાજદૂતને ખબર નહીં. અને પાછળ જોવો ને સાહેબ, દોઢ કિલોમીટર સુધી મચ્છર ન દેખાય કે. એમાંય ડોક્ટર સાહેબને ફાવી ગયું, આ તો બહુ સારું કહેવાય, પચાસ એમએલ પેટ્રોલમાં રાજદૂત સારી એવરેજ આપે. ડોક્ટર સાહેબ હવારમાં ઘરેથી નાહી ધોઈને દીવાબત્તી કરીને નીકળે, ચાર ઇન્જેક્શન પેટ્રોલના રાખે, જ્યાં રાજદૂત બંધ કરે ત્યાં ઊભી થઈને ધૂમ દઈને પેટ્રોલ મારે, ગાડી ઝાડ થાય. એમાં બે ઇન્જેક્શન બાકી હતા અને એક છોકરો આવ્યો કે દાદા મારા પપ્પા પંચોતેર વર્ષના છે, ખાટલામાં પડ્યા છે, બીમાર પડી ગયા છે, ઊભા થતા નથી. ડોક્ટર સાહેબ આવ્યા, દાદાને તપાસ કરી, દવાનું ઇન્જેક્શન ભર્યું, બાજુમાં મૂક્યું. ડોક્ટર સાહેબ હાથ ધોવા ગયા, હાથ ધોઈને ઇન્જેક્શન લીધું, પણ ઇન્જેક્શન બદલાઈ ગયું. દાદા પંચોતેર વર્ષના ખાટલામાં હતા, દવાનું ઇન્જેક્શન ડોક્ટર સાહેબનું બાજુમાં રહી ગયું, ઓલું પેટ્રોલનું હાથમાં આવી ગયું. અને ડોક્ટર સાહેબ, મને એ નથી ખબર કે ડોક્ટર આમ આમ ઇન્જેક્શન ભરે ને આમ ઉપર શું કામ આમ કરતા હશે, એવું મોકલું છો ભગવાન, હમણાં સીધો આવે હો ભગવાન. અને પેટ્રોલનું ઇન્જેક્શન માર્યું, દાદાની ઉંમર પંચોતેર વર્ષની હતી, જેવું ઇન્જેક્શન માર્યું ને દાદા ભૂર દઈને બેઠા છે, ખાટલામાંથી બેઠા છે. દાદાનો દીકરો રાજી થઈ ગયો, વાહ સાહેબ વાહ, મારા પપ્પાને કેટલા દવાખાને બતાવ્યું પણ કોઈ દી હારું ન થયું. સાહેબ કે જોયું આપણી દવા, ત્રણ રૂપિયાનું ઇન્જેક્શન, છ નું બે, પાંચની ટીકડી, અગિયારમાં તો દાદા ઝાડ થઈ ગયા. પણ દાદા ઢુરુમ દઈને બેઠા થયા પણ ઊભા ન રહ્યા, હું કામ પેટ્રોલની અસર, ઢુરુમ દઈને બજાર ચડ્યા. બોલો કે પપ્પા કે મારા પપ્પા ભાગી જાય, ડોક્ટર સાહેબ પકડો, ઊભા રહ્યો. પછી ડોક્ટરને ખબર પડી કે લોચો લાગી ગયો. તે કીધું ડોક્ટર સાહેબ હવે મારા પપ્પા ક્યાં ઊભા રહેશે? તો ડોક્ટર કે મને તારા પપ્પાની એવરેજ ખબર નથી. દોઢ કિલોમીટર મોટરસાયકલ વાહે લઈને ગયા, ગામની બહાર દાદા ઢૂપ દઈને પડ્યા. દાદા પડ્યા ને ડોક્ટર સાહેબ કે કેટલી ઉંમર પપ્પાની? એ કે સાહેબ એસી એ ભોગવા આવ્યા. એ કે દોસ્ત મોડલ જૂનું બાકી એવરેજ ભૂકા કાઢી નાખે એવી છે હજી. એમ જૂનું એટલું સોનું છે. હાસ્યની વાતો કરી, પણ જેટલા અહીંયા વડીલો બેઠા છે, અહીંયા રૂપાના પતરા જેવા ધોળા વાળ થઈ ગયા એવા અમારા પિતા સમાન વડીલો બેઠા છે, ત્યારે યુવાન મિત્રોને એક લોક સાહિત્યની વાત વગર માગે કહેતો જાઓ કે જ્યાં આ વડીલોનું સન્માન કરજો, માતા પિતાનું સન્માન કરજો. સાહેબ એક વસ્તુ યાદ રાખજો, હમણાં એ મેં વાત કરીને, આ દુનિયામાં જે પણ માણસે જેના બાપનો માર ખાધો હશે ને એને પોલીસનો માર ખાવાનો વારો નહીં આવે સાહેબ.
સાહેબ, સમજવા જેવી વાત છે. જે પણ વ્યક્તિએ આપની તો ફરજ છે. અને હું તમને ખાસ કહું સાહેબ, હું મારા રાષ્ટ્રની પોલીસને બહુ માન આપું છું સાહેબ. આપણે ઘણા સાહેબ, અમે તો પોલીસ મિત્ર પરિવાર પણ અમારું એક ગ્રુપ છે, એટલે કોઈ વખાણ કરવાની વાત નથી. ઘણા મિત્રોને પોલીસ પ્રત્યે ધૃણા હોય, પણ સાહેબ બેઠા છે એટલે નહીં, કાયમિક બોલ્યો છું. ખાખી વર્દી છે એ દેશના સૈનિકો જેટલી જ આપણા દેશની રક્ષા કરે છે. સાહેબ, કોરોના કેવો હતો, ધાણી ફૂટે માણસો, થડાથડી માણસો વયા જતા. ગુજરાતની પોલીસ ચોવીસ ચોવીસ કલાક સુધી સાહેબ પોતાના પરિવારને મૂકી અને આપણું જેણે રક્ષણ કર્યું છે. આ રાષ્ટ્રના નિયમોનું પાલન કરવું એ આપણી ફરજ છે. આપણી પાસે હેલ્મેટ ન હોય, આપણી પાસે લાયસન્સ ન હોય અને આપણે વર્દી ઉતારવાની વાતો કરીએ, આ દેશના યુવાનનો ક્યારેય શોભે નહીં સાહેબ. હા, ખાખી તો ખાખી છે સાહેબ, ખાખી આ દેશની ખુમારી છે સાહેબ. એટલે રાષ્ટ્રને પ્રેમ કરજો, ભારત દેશને પ્રેમ કરજો. चंदन है इस देश की मिट्टी और तपोभूमि हर गांव है, हर बाला देवी की प्रतिमा और हिंदुस्तान का हर बच्चा श्याम है। હર બાલા દેવી કી પ્રતિમા. આ દેશની નાની દીકરી છે ને એ દુર્ગા સમાન છે, આ દેશનો નાનો બાળક છે ને એ કૃષ્ણ સમાન જ છે. ત્યારે આવી બે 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 મિનિટ કહીને બેતાળીસ મિનિટ થઈ ગઈ. તો આપ સૌનો એટલો ભાવ જોઈને મને આનંદ થયો. બેન ગીતાબેનને ફરીવાર વિનંતી કરું છું, પ્રશંસા માટે નહીં પણ દીકરીને ખૂબ હેતેથી વધાવજો સાહેબ. એ દીકરી પાસે ટેલેન્ટ હશે ને તો જો આવી દીકરી થશે. લંડનની પાર્લામેન્ટમાં સાહેબ ગીતાબેનનું સન્માન થયું હતું. જે દેશે આ દેશને બસો વર્ષની ગુલામી કરાવી એ બ્રિટિશ સરકારમાં જઈને પણ ત્યાં પણ પ્રોગ્રામ કર્યા અને ખૂબ દેશ વિદેશમાં બેન પ્રોગ્રામ કરે છે. અને આપણી જે લોક સંસ્કૃતિ છે પોતાના કંઠની મીઠાશ થકી એમણે જાળવી રાખી છે. ત્યારે ફરીવાર એકવાર બે હાથ ઊંચા કરી અને બેન શ્રી ગીતાબેન રબારીને જોરદાર તાળીથી વધાવો. આપને જે પણ ફરમાઈશો છે એ ભાવથી અહીંયા પૂરી કરશે ગીતાબેન રબારી.